આજકાલ લક્ઝરી વોચિસને પરચેસ કરવાનો એક અલગ ટ્રેન્ડ ભારતમાં ચાલ્યો છે. લોકો જેકબ એન્ડ કોની રામ મંદિર જન્મભૂમિ સ્પેશિયલ એડિશન વાળી 34 લાખ રૂપિયાની વોચ ખરીદી રહ્યા છે એઝ અ ઇન્વેસ્ટમેન્ટ. પરંતુ આ લક્ઝરી વોચિસમાં પૈસા ઇન્વેસ્ટ કરવા એ સ્ટોક કે રિયલ એસ્ટેટથી બિલકુલ ઓપોઝિટ છે. અહીંયા વાત જ્યારે આ લક્ઝરી વોચિસની આવે તો આમની બ્રાન્ડ વેલ્યુ અને ડિઝાઇનિંગ પર લોકો સૌથી વધારે પૈસા લગાડે છે. લાઈક રોલેક્સ, પાટેક ફિલિપ અને ઓડેમસ પિગ્યુએટ જેવી વોચ બ્રાન્ડ આજે પણ ઓક્શનમાં પોતાની બેઝ પ્રાઇસથી વધારેમાં સોલ્ડ આઉટ થઈ જાય છે. ફોર એક્ઝામ્પલ, 1970sની સ્ટેનલેસ સ્ટીલ મોડલ વાળી રોલેક્સ આજે પણ લોકો માટે એક વેલ્યુબલ એસેટ છે અને હંમેશા આવી લક્ઝરી વોચમાં ઇન્વેસ્ટ કરવું એક 100 મીટર રેસની જગ્યાએ મેરાથોન હોય છે. અહીંયા તમે આ વોચિસને સ્ટોક માર્કેટના કોલ પુટની જેમ બાય સોલ્ડ કરીને પ્રોફિટ ન બનાવી શકો. અને એ સાચું છે કે આજે ખાલી આ લક્ઝરી વોચને બાય સોલ્ડ કરીને પણ લોકો કરોડો કમાઈ રહ્યા છે, because છેલ્લા 10 વર્ષનો ટ્રેક જોઈએ તો આવી વોચિસની પ્રાઇસ 138% સુધી વધી ગઈ છે. સો જે આદમી અહીંયા પેશન્સની સાથે આ લક્ઝરી વોચિસને વેચે છે, એ આજે પણ 1968ની રોલેક્સ ડેટોનાને 2023માં 3 લાખ ડોલરમાં પણ વેચી શકે છે.